શ્રેયો હિ જ્ઞાનમભ્યાસાત જ્ઞાનાધ્યાનમ વિશિષ્યતે ધ્યાનાત કર્મ ફલત્યાગ
ધ્યાનાત કર્મ ફલ ત્યાગા ત્યાગાત શાંતિરનંતરમ.
ત્યાગાત શાંતિરનંતરમ. તેથી પરમાત્મા પ્રત્યે ભક્તિ પાંગરે છે તે પણ નિષ્કામ કર્મયોગની અંતર્ગત જ, નિષ્કામ સેવાયોગની અંતર્ગત જ પાંગરે છે અને પ્રબળ જ્ઞાન પાંગરે છે તે પણ નિષ્કામ સેવાયોગની અંતર્ગત જ પાંગરે છે. તેની તેનું સૌથી બહારનું કલેવર નિષ્કામ સેવાયોગ રહે છે. તદંતર્ગત જ્ઞાનયોગ અને તદંતર્ગત ભક્તિયોગ પુષ્ટ પામીને પૂર્ણ કક્ષાએ પહોંચે છે. જો સાધક નિષ્કામ સેવાયોગ કરતા કરતા અંતર્ગત વિકાસ પામતા બંને યોગોનું અનુસંધાન રાખે તો તે જલ્દી પૂર્ણતાએ પહોંચે છે, નહીં તો ધીરે ધીરે વૃદ્ધિ પામે છે. જ્યારે યથાર્થપણે અનભિહિત સંહિત ફલપૂર્વક કર્મયોગ સાધકને પૂર્ણ પરમાત્મા સુધી પહોંચાડે છે તેની ભગવાને ગીતામાં અનેકવાર ખાતરી બતાવી છે. સ્વે સ્વે કર્મણ્યભિરતઃ સંસિદ્ધિમ લભતે નરઃ યતઃ પ્રવૃત્તિર્ભૂતાનાં યેન સર્વમિદં તતમ સ્વકર્મણા તમભ્યર્ચ્ય સિદ્ધિં વિંદતિ માનવઃ. સ સ્વ સર્વકર્માણિ અપि સદા કુર્વાણો મદવ્યપાશ્રયઃ મત્પ્રસાદાદ અવાપ્નોતિ શાશ્વતં પદમવ્યયમ. બ્રહ્મભૂતઃ પ્રસન્નાત્મા ન શોચતિ ન કાંક્ષતિ. આવી રીતે નિષ્કામ કર્મયોગ અથવા નિષ્કામ સેવાયોગ તેને અવશ્યપણે પ્રેમલક્ષણા ભક્તિ કે પરમાત્માના સ્વરૂપમાં અખંડ તૈલ ધારાવત અખંડ સ્મૃતિ સંતાનરૂપ એકાંતિકી સ્થિતિ સુધી પહોંચાડે છે. જો જ્ઞાનયોગનું અનુસંધાન કરે તો જનક મહારાજ જેવું જ્ઞાન અથવા જ્ઞાનીની સ્થિતિને પમાડે છે.
કર્મયોગ કરતો કરતો જ્ઞાન યોગનું અનુસંધાન કરે તો જનક રાજા જેવી સ્થિતિ થાય, અને કર્મયોગ કરતા કરતા જો ગોપીઓના જેવી ભક્તિનું અનુસંધાન કરે તો એ ભક્તિ થાય.
જો જ્ઞાનયોગનું અનુસંધાન કરે તો જનક મહારાજા મહારાજ જેવું જ્ઞાન અથવા જ્ઞાનીની સ્થિતિ પમાડે છે અને તે પણ નચિરેણ જલ્દી પમાડે છે. સ્વતંત્ર જ્ઞાનયોગ અને સ્વતંત્ર ભક્તિયોગ લાંબે સમયે સિદ્ધ થાય છે એટલી વિશેષતા છે.
શ્રેયો હિ ધ્યાનાત કર્મફલ ત્યાગઃ. મનુષ્ય માટે, સાધકને માટે શરીર, ઇન્દ્રિયો, મન, બુદ્ધિ, યોગ્યતા, સામર્થ્ય, પદાર્થ વગેરે જે કાંઈ મનુષ્યની પાસે છે તે તમામ પરમાત્મા પાસેથી મળેલું છે. તેથી સાધકે કર્મફળનો ત્યાગ કરીને, અર્થાત તમામ સામગ્રીને પોતાની અને પોતાને માટે નહીં માનીને નિષ્કામ ભાવપૂર્વક ભગવાન અને ભગવાનના સાચા ભક્તના અર્થે સેવામાં લગાડી દેવાથી તેમાં જડતા દૂર થઈ જાય છે અને પૂર્ણ ચૈતન્ય ભાવને પામીને દિવ્ય ભાવને પામી જવાય છે. પછી તે ધ્યાનમાં લગ
કોકને ઓછી હોતી બુદ્ધિ હોય એ બુદ્ધિ એ ભગવાને આપી છે, કાંઈક બીજાની પાસે લીધી છે. જન્મ ત્યારે ક્યાં હોય? પછી એને થોડેક મા બાપ આપે ને પછી શિક્ષકો આપે ને પછી બીજા આપે ને ત્રીજા આપે ને ગુરુઓ આપે ને એમ. એટલે એ બધી બુદ્ધિનો સરવાળો છે એ કોકનો છે. આ પોતાને માની લે કે હું બધા કરતા હોશિયાર છું, પણ બુદ્ધિ આવી છે તો કોકની પાસે. એટલે કોકની પાસેથી આવી છે તો એનો સારો ઉપયોગ ભગવાનની સેવામાં કરી લે તો જેની પાસેથી આવી એનું હોતે સારું થાય અને આનું હોતે સારું થાય.
પછી તે ધ્યાનમાં લગાડશે તો પણ કઠિન નહીં પડે. જ્યારે સકામ ભાવથી સાધનોમાં જડતા આવી જશે ત્યારે ધ્યાન કઠિન થઈ પડશે. જ્યારે કર્મયોગીની અલ્પકાળમાં તે સ્થિતિ પ્રાપ્ત થશે, માટે ધ્યાનથી પણ શ્રેષ્ઠ છે. અહીં ત્યાગાત શાંતિ અનંતરમમાં ત્યાગાત એ કર્મફળ ત્યાગને માટે જ આવ્યું છે.
ખાલી ત્યાગ નહીં, કર્મ ફળ ત્યાગ. ખાલી ત્યાગ તો શ્રી કૃષ્ણ ભગવાનના મતે બરાબર નથી. કર્મ ફળનો ત્યાગ કરે સત્યાગી ઇત્યભિધીયતે. યસ્તુ કર્મ ફલ ત્યાગી સત્યાગી ઇતિ અભિધીયતે, એના મતે એવું છે.
સત્યાગી આવા ત્યાગના વિશેષ સ્વરૂપને સમજવાની આવશ્યકતા છે.
મહારાજે પાછું ત્યાગને પ્રાધાન્ય આપ્યું છે થોડુંક, એટલે ત્યાગી બનાવ્યા ને. ટૂંકો રસ્તો છે. સંસારના માટે ગધા મજૂરી કરવી એના કરતાં થોડીક ગધા મજૂરી અહીં કરી લેવી. એને ગમે એટલી ગધા મજૂરી કરે તો કાંઈ ફળ તો મળવાનું નથી. એના કરતાં ત્યાંથી ત્યાગ કરી અને આ થોડીક મજૂરી કરી લે તો એને એનું જીવનું કલ્યાણ થઈ જાય. એટલે મહારાજે ત્યાગને પ્રાધાન્ય થોડુંક આપ્યું છે વધારે ગીતા કરતા. ગીતામાં તો હાવ નથી આપ્યું.
આવા ત્યાગના વિશેષ સ્વરૂપને સમજવાની આવશ્યકતા છે. ત્યાગ ન તો તેનો થઈ શકે છે જે પોતાનું સ્વરૂપ હોય, અને ત્યાગ ન તો તેનો થઈ શકે જે પોતાનું સ્વરૂપ ન હોય. જેમ કે સૂર્યપ્રકાશ કે ગરમીનો ત્યાગ કરી જેમ કે સૂર્યપ્રકાશ
સૂર્ય પ્રકાશ કે ગરમીનો ત્યાગ કરી શકતો નથી. એ બે એના સ્વરૂપની હારે જોડાયેલા છે.
જેમ કે
પ્રકાશ અને ગરમી એના સ્વરૂપની હારે જોડાય. એટલે એનો એ સૂર્ય એવું કંઈક નિયમ ન લે કે ચાતુર્માસનો કે હાલ હું ગરમીનો ત્યાગ કરી દઈશ, આ આ ચાતુર્માસમાં કોઈને હવા કંઈ ગામ નહીં થાય, એવું ન કરીએ કે.
જેમ કે સૂર્ય
અને સૂર્ય એવો ત્યાગ નિયમ ન લે કે હું ઠંડકનો ત્યાગ કરી દઈશ. ઠંડક એ પોતાના ઘરની વસ્તુ છે જ નહીં, એટલે કોકની વસ્તુ હોય ને એનો આપણે ત્યાગ કરી દઈએ એ કેવી રીતે થાય? તો ત્યાગ શેનો થાય તો પછી? હે હોય એનો તો ન થઈ શકે. સૂર્ય પાસે ગરમી છે તે ગરમીનો ત્યાગ કરી શકે? સૂર્ય પાસે ઠંડી નથી તો એ એમ ન કહીએ કે હું ઠંડીનો ત્યાગ કરી દઈ, તો હોય તો શેનો ત્યાગ થાય?
માન માનવાનું.
કોકનું હોય ને પોતે માની લીધું હોય એનો ત્યાગ થાય. કોકનું હોય ને આપણે માની લીધું કે આ મારું છે, હું ડાયો એમ, તો એનો ત્યાગ થાય. કારણ કે ડાપણ છે એ આપણું ઘરનું નથી એમ, કોકે દીધું છે અને એ આપણે માની લીધું હોય. શરીર સંપત્તિ એ ભગવાને આપી છે તો એ આપણે પોતાની માની લીધી હોય તો એનો ત્યાગ થાય. તો એ ત્યાગ બહુ હવળો પડે અને ફળદાયી સારો થાય.
જેમ કે સૂર્ય પ્રકાશ કે ગરમીનો ત્યાગ કરી શકતો નથી, તેમજ અંધારાનો પણ ત્યાગ કર્યો એવું કહેવું ઘટતું નથી. માટે ત્યાગ તેનો જ થાય છે જે પોતાનું નથી ને ભૂલથી પોતાનું માની બેઠા હોઈએ અથવા કરી બેઠા હોઈએ.
ધરાર કરી બેઠા હોય ક્યારેક, અને ક્યારેક ભૂલથી માની લીધું હોય, ક્યારેક તો ધરાર કરી બેઠા ના ના મારું જ છે.
ત્યાગ અસીમ હોય છે, ગ્રહણની સીમા હોય છે. પદાર્થ સીમિત હોવાથી ગ્રહણ સીમિત જ રહેશે, જ્યારે ત્યાગ અસીમ હોય છે. ત્યાગથી જ અસીમ એવા પરમાત્માને પામી શકાય છે. સીમિત વસ્તુના મોહને કારણે અસીમ પરમાત્મા સુધી પહોંચી શકાતું નથી ને વચ્ચે રોકાઈ રહેવાય છે. કર્મફળ ત્યાગમાં સંસાર સાથે માનેલા સંબંધનો ત્યાગ થઈ જાય છે. એટલા માટે અહીં ત્યાગાત પદ કર્મો અને તેમના ફળની સાથે ભૂલથી માનેલા સંબંધને ત્યાગ કરવાના અર્થમાં જ આવ્યું છે. આ જ ત્યાગનું વાસ્તવિક સ્વરૂપ છે. ત્યાગ અસીમ હોય છે એટલે
હું આ વસ્તુને ગ્રહણ કરીશ તો એ લિમિટેડ થઈ ગયું ને, એક વસ્તુને ગ્રહણ કરી શકાય. ત્યાગમાં લિમિટેશન નથી. મારે ત્યાગ એટલે બધું ત્યાગ એમ. ત્યાગ બહુ મોટો હોય છે, એની પાળો કઠણ હોય છે, અને ગ્રહણ છે એનું સીમિત થાય છે. ત્યાગ છે એ અનલિમિટેડ છે.
એટલા માટે અહીં ત્યાગાત પદ કર્મો અને તેમના ફળની સાથે ભૂલથી માનેલા સંબંધને ત્યાગ કરવાના અર્થમાં જ આવ્યું છે.
એ હોતે લઈ લેવાના. ત્યાગાત શાંતિ અનંતરમ. ભૂલથી માની લીધેલું છે એને ત્યાગ કરી દે એટલે તરત જ શાંતિ થઈ જાય, અને નથી માનતો એટલે તો અશાંતિ છે.
આ જ ત્યાગનું વાસ્તવિક સ્વરૂપ છે. નહીં દેહભૃતા શક્યમ ત્યક્તુમ કર્માણ્યશેષતઃ યસ્તુ કર્મ ફલત્યાગી સ ત્યાગી ઇત્યભિધીયતે.
નહીં દેહભૃતામ ત્યક્તુમ કર્માણિ અશેષતઃ.
શક્યમ
કોઈ દેહધારી કર્મનો ત્યાગ કરી શકતો નથી. યસ્તુ કર્મફલ ત્યાગી સત્યાગી ઇત્યભિધીયતે. ત્યાગસ્ય તત્ત્વં વેદુમ વેદિતુમિચ્છામિ, ઓલું કેશીની શોધના એમ એવો ભગવાને પ્રશ્ન પૂછ્યો છે અને એના જવાબમાં ઓલું એવો અર્જુને પ્રશ્ન પૂછ્યો છે અને એના જવાબમાં આ શ્લોક ભગવાને કીધો છે. નહીં દેહભૃતામ શક્યમ ત્યક્ કર્માણિ ત્યક્તુમ અશેષતા યસ્તુ કર્મફલ ત્યાગી સત્યાગી ઇત્યભિધીયતે.
ત્યક્તુમ અશેષ
આપણે ત્યાગ કર્યું છે તો ત્યાગ છે એ લિમિટેડ કર્યો છે. શું કર્યો છે?
પરિવાર
સ્ત્રી અને ધનનો ત્યાગ એમ. બીજી બધી વસ્તુ તો છે જ ને આપણે. હું આપણે શું ખામી છે? ગ્રહસ્થ કરતા ગ્રહસ્થાને વધારે હોય કે આપણે વધારે હોય સગવડતા?
આપણે વધારે.
તો હું ત્યાગ્યું લ્યો, ત્યાગ્યું તો હું પણ ખોટું હતું એનો ત્યાગ દીધો એમ. ખોટું હતું ને મારું માન લીધું હતું એનો ત્યાગી દીધો એટલે શાંતિ ઘણી થઈ ગઈ. અહીંથી પછી વળી ત્યાં ડોકું કાઢે તો અશાંતિ પછી હોય એમ. અહીં બેઠા બેઠા ડોકા કાઢતો હોય ત્યાં તો અશાંતિ પછી મળે એને ત્યાંથી. નકર ત્યાગાત શાંતિ, ત્યાગથી જે આપણું નથી અને આપણું માની લીધું હોય ભૂલથી તો એને છોડી દેવાનું મનથી, તો એનાથી શાંતિ બહુ થઈ.